નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સાબરકાંઠા જિલ્લાની લોકસભા સીટ માટે તુષાર ચૌધરીનું નામ જાહેર થતાં કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ. ગઈકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સમન્વય સમિતિમાં સાબરકાંઠા જિલ્લા લોકસભા સીટ માટે ખેડબ્રહ્મા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી તુષાર ચૌધરીનું સાબરકાંઠા જિલ્લા લોકસભા સીટ માટે નામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ખેડબ્રહ્મા ખાતે આવેલ તેમના નિવાસસ્થાને કાર્યકર્તાઓની ભીડ ઉમટી પડી હતી અને મીઠાઈ વહેંચવામાં આવી હતી. તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને કાર્યકર્તાઓને પૂરા જોશથી સાબરકાંઠા જિલ્લાનો ગઢ સર કરવા માટે કામે લાગી જવા કહ્યું હતું. ખેડબ્રહ્મા વિધાનસભા સીટ જીત્યા હતા ત્યારે હવે સાબરકાંઠા જિલ્લાની લોકસભા સીટ જીતવા માટેની જવાબદારી તેમના શિરે મૂકવામાં આવી છે. ત્યારે તેમના દ્વારા કોંગ્રેસ પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનવામાં આવ્યો હતો અને આ તેમનામાં મુકેલ વિશ્વાસ પૂરો કરવા ખાતરી આપવામાં આવી હતી. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
Congress પક્ષના ઉમેદવાર તરીકે સાબરકાંઠા લોકસભામાં કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે. આ લોકસભાની ચૂંટણીમાં કેન્દ્ર સરકારની જે નિષ્ફળતાઓ છે એને અમે ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, લોકોને જીવવું મુશ્કેલ બની ગયું છે. આજે પરિસ્થિતિ એવી લોકોની, સામાન્ય લોકોની થઈ ગઈ છે કે સરકાર જો ગરીબ મફત અનાજ ના આપે તો પોતાના ઘરમાં ચૂલો ના સળગાવી શકે એટલી ગરીબીમાં ધકેલી દીધા છે. એના માટે કેન્દ્ર સરકાર જ નિષ્ફળ છે અને ખોટી ખોટી જાહેરાતો કરીને, તાઇફાઓ કરીને પ્રજાના પૈસા નષ્ટ કરવા સિવાય આ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 10 વર્ષમાં કોઈ કામ કર્યા નથી. લાખો કરોડોની લોન મોટા ઉદ્યોગપતિઓની માફ કરવામાં આવે છે, ત્યારે ગરીબોને કોઈ રાહત આપવામાં આવતી નથી. એટલે તમે જોઈ શકો છો કે અત્યારે આપણે અમદાવાદથી આપણે હિંમતનગર આવીએ તો જે ફ્લાયઓવરની કામગીરી ચાલે છે, હું 2014માં મિનિસ્ટર હતો ત્યારના મેં મંજૂર કર્યા છે. આજે 2024 થવા જઈ રહી છે, હજુ સુધી એ ફ્લાયઓવર પણ એ લોકો પૂરા કરી શક્યા નથી. એ જ બતાવે છે કે આ સરકાર કઈ રીતની કામગીરી કરી રહી છે. હિંમતનગરને રેલવેથી સાંકળવું જોઈએ, એ રેલવે બાબતે પણ કોઈ એવી મોટી કામગીરી થઈ નથી. એટલે આવા ઘણા બધા મુદ્દાઓ છે જેને અમે પ્રજા સમક્ષ લઈ જઈશું અને ખાસ કરીને જે ઇલેક્ટ્રોલ બોન્ડમાં જે ભ્રષ્ટાચારની જે વાતો સંભળાઈ રહી છે એને પણ અમે ઉજાગર કરીશું, કારણ કે લગભગ 7,985 કરોડ જેટલું માતબર દાન ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીનું છે. કોઈ રાજી ખુશીથી દાન આપે તેનો અમને કોઈ વાંધો નથી, પણ કેટલીક જગ્યાએ એવું જોવા મળ્યું છે કે ઇન્કમ ટેક્સની રેડ પડી, કોઈ જગ્યાએ ઈડીની રેડ પડી, કોઈ જગ્યાએ સીબીઆઈની રેડ પડી ને એ પછી ઇલેક્ટોરલ બોન્ડ ખરીદીને એ પૈસા ભારતીય જનતા પાર્ટીને આપ્યા તો આ રેડ સમાપન થઈ ગયું, એનો વીટો વળી ગયો, એ પ્રકારની ઘટના પણ જોવા મળી છે. અને મારે કહેવું ના જોઈએ પણ કોવિડ વેક્સિન માટે પણ એ જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એણે પણ 50 કરોડનું ઇલેક્ટોરલ બોન્ડ થકી ભારતીય જનતા પાર્ટીને દાન આપ્યું છે અને એ ગુણવત્તા વગરની કોવિડ વેક્સિન આપણે બધાએ જ લીધી છે. એના કારણે તમે જોઈ શકો છો કે આજે 25 વર્ષનું યુવાન નવરાત્રિમાં ગરબા કરતું હોય અને એકદમ ઢળી પડે, એનું મૃત્યુ થાય. કોઈ જીમમાં કસરત કરવા ગયો હોય, કોઈ સવારે મોર્નિંગ વોક માટે ગયો હોય, કોઈ સામાન્ય રીતે સામાન્ય ચાલતો હોય કે સામાન્ય દૈનિક ક્રિયા કરતો હોય અને બિચારો ઢળી પડે ને હાર્ટ એટેકથી એનું મૃત્યુ થાય છે. એનું જવાબદાર મૂળ કારણ પણ આ કોવિડ વેક્સિન છે. એટલે આ બધી જે લોકોના જીવ સાથે પણ ચેડા કરીને આ ભારતીય જનતા પાર્ટીએ જે કારનામા કર્યા છે એ અમે ઉજાગર કરવાનો પ્રયત્ન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.